જય માતાજી મિત્રો, જય બાબા હરી. તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું જઈ રહ્યો છું પગવાળા યાત્રા રણુજા અને હું હાલ જઈ રહ્યો છું જિલ્લો બાલોત્રા, પાંદરુ ગામ. તો હું તમને એમનો નજારો બતાવું ગામનો. ચલો મિત્રો, તો જોઈ લો મિત્રો, અમે પાંદરોડા ગામમાં હાલ ફરી રહ્યા છીએ અને મારા મિત્રો પણ સાથે છે, તો એમને પૂછીએ કે તો જોઈ લો મિત્રો, અમે પાંદરોડા ગામમાં જઈ રહ્યા છીએ અને જોઈ લો તમે પાંદરુ ગામનો નજારો મિત્રો જોઈ શકો છો. અમારા મિત્રો પણ અમારી સાથે છે. જોઈ લો મિત્રો, રાજસ્થાનની અંદર પાંદરોડું ગામ આવેલું છે, જે જિલ્લો બલોદરા છે. મિત્રો, જોઈ શકો છો તમારે અમારા બધા મિત્રો ચાલી રહ્યા છે અને એ પાંદરોડા ગામમાં શું ખરીદી કરવા આવ્યા છે એ તો ખબર નહીં, પણ જોઈએ શું ખરીદી કરે છે એ મિત્રો બધા. તો ચાલો, જોઈ શકો છો મિત્રો તમે, કપડાં લેવા માટે આવ્યા છે. તો ચલો આપણે પણ જોઈએ શું લે છે. તો મિત્રો, આપણે પ્રકાશભાઈને પૂછીએ કે એ શું ખરીદી કરી રહ્યા છે. પ્રકાશભાઈ, શું ખરીદી કરી રહ્યા છો તમે?
મોજા.
મોજા, ઠીક છે.
પહેરવા માટે, ચપ્પલની અંદર મોજા પહેરવા માટે અને એક આપણે બૂટની અંદર પહેરવા માટે બે જોડી મોજા ખરીદવા.
હા,
પણ થોડા આપણને પસંદ આવ્યા નહીં, કેમ કે થોડી પતલા સાઈઝમાં છે, થોડા જાડા હોતે એમથી કોસ્ટલી નહીં. ઠીક છે, આપણે એક જોડી લઈ લઈએ આમાંથી બૂટમાં પહેરવા માટે, એ ચાલશે. પતલા હશે તો કટિંગ આપો, એમાં કટિંગ લઈ લઈએ અને એક જોડી આપો.
તો ફાઇનલી એમને તો મોજા લઈ લીધા, પણ અમારા બીજા મિત્રો પણ શું લે છે એમને પણ પૂછી લઈએ. મિત્રો, ફાઇનલી અમારા પ્રકાશભાઈ તો લઈ લીધા છે કપડાં અને પૂછી લઈએ અમારા વિનોદભાઈ શું લીધું છે. વિનોદભાઈ, તમે શું લીધું?
બસ બે જગ્યા લીધા હે ભાવ શોરૂમમાંથી મજા આવે.
ઠીક છે, ચલો. હા, ઓકે, ઠીક છે, ચલો ચલો મિત્રો, તો આપણે હવે આગળ વધીએ. ચલો આપણે બજારો, તો ચલો મિત્રો, આપણે હવે બજાર તરફ જઈએ અમારા મિત્ર સાથે બધા. જોઈ લો મિત્રો તમે, તો જોઈ લો મિત્રો તમે પાદરુ ગામનો નજારો. તો જોઈ શકો છો મિત્રો, પાદરુ ગામમાં અમારા કિશનભાઈ પણ શું ખરીદ કરી રહ્યા છો તમે?
अभी तो मेडिकल शॉप में आए हैं हम गोली लेने के लिए, और शरीर के बहुत हालत बिगड़ गई है। हम पैदल जा रहे हैं रामदेवरा, इसलिए।
તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ, આપણે પાદરુ ગામમાં ફરી રહ્યા છીએ અને જો મિત્રો, યાત્રાળુ પણ બાબારી જાય છે. જય બાબારી. તો મિત્રો, આપણે ફાઇનલી આ પાદરુ ગામમાં તો ફાઇનલી મિત્રો, આપણે પાદરો ગામમાં ફરી ચૂક્યા છીએ અને ચલો, હવે હું તમને ફરી એક નવા બ્લોગમાં મળીશું. જય માતાજી મિત્રો. જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને અમારી ચેનલ ઉપર નવા બ્લોગ દરરોજ આવતા રહેશે. જય માતાજી મિત્રો.